આ ફોટો લઈ લો, સામે જવો પડે. હાલો, 2 મિનિટ સામે તાકી. બોલો ભોલાનાથની, રામદેવ પીરની.
હા, અને હરખા બોલ બેટા, ભગવાન ભોળિયોનાથ આવી જાય બેટા.
મજાના મજાના બધા આવી જવાના.
હા, બધાને આ બધા ચેનલમાં આપવાનું.
લે, હું આમ આવી તારે ફોટો.
ના ના, મારે અત્યારે વરસાદ આવી ગયો છે, તોય કે વરસાદ આવે. આપણે આરતી કરશું.
આ બધા કરો.
હવે અત્યારે ફોન કરે કે વરસાદ ચાલુ હોય. હવે હું તો તમે પૂછ્યા તો એટલા ફોટા લીધા મહાદેવના અંદર બિહારી ઊભા રાખી.
બસ આપણે હવે આપણે મંદિરે બેટા. હા બસ, હા ફોટા પાડી લે બેટા.
તમે અહીંયા જતા.
જય મહાદેવજી.
જય મહાદેવ.
મંદિર વિશે જણાવશો?
હા, બોલો.
હલો. વિંઝોલ ગામ ધનપાલેશ્વર મહાદેવ 800 વર્ષ જૂનું સ્વયંભૂ મહાદેવ છે.
અને વિંઝોલ ગામની બાજુમાં આવેલું છે.
વિંઝોલ ગામની બાજુમાં આવેલું છે. સબ ગામના સેવકો ભક્તો દર્શન કરવા આવે છે અને આજુબાજુના આવે છે. ભાસ્કર મહેશભાઈ પાઠક પૂજારી છે.
અને રમણભાઈ ટ્રસ્ટીના રમણભાઈ છે, પ્રફુલભાઈ હતા, ભીખાભાઈ હતા, હેમરાજભાઈ હતા, આ બધા ટ્રસ્ટીઓ હતા.
ટ્રસ્ટીના
અને હાલમાં રમણભાઈ છે, બરાબર, પ્રકાશભાઈ છે બ્રાહ્મણ, અને રણજીતભાઈ રાઠોડ વિંઝોલ ગામના રહેવાસી છે.
પ્રકાશભાઈ, રણજીતભાઈ રાઠોડ
અને બહુ જૂનું મંદિર છે, આજથી લગભગ 800 વર્ષ બહુ જૂનું આવેલું મંદિર. અને પબ્લિક આજુબાજુની બહુ આવે છે એમ.
સ્વયંભૂ સ્વયંભૂ
એનો કંઈક કૃપા એવી છે કે એને બહુ મળવા દર સોમવારે તો મેળો હોય, મેળા પડે એમ શ્રાવણ મહિનાનો. અને આ છેલ્લો આજે પહેલો સોમવાર છે અને ભાદરવાનો છેલ્લો સોમવાર.
જન્મ
ત્યાં રામદેવપીરના ભગતે, રામબોલ ચોકડીવાળા રામદેવપીરના ભગતે ત્યાં એક કાનાભાઈ ભગત એમને ઉત્સવ રાખેલો હતો અને ત્યાં પણ અમને બોલાયેલા હતા.
કાનાભાઈ.
અમે એના વિશે રામાપીરની જય બોલી એનો વિશ્રામ લઈએ. બોલો રામા પીરની જય.
Thank you very much.